નમસ્કાર મિત્રો, આજે આપણે મહત્વપૂર્ણ મુદ્દા ઉપર મિત્રો વાત કરવાના છે. મુદ્દો છે મિત્રો લોન માફીનો. મિત્રો ગુજરાતની અંદર વાત કરું તો છેલ્લી જે લોનમાફી હતી એ બે હજારને મિત્રો અઢારમાં થઈ હતી. ત્યારબાદ અત્યાર સુધી બે હજાર પચીસ સુધી હાલ આપણે વાત કરીએ કે લોન માફીના મુદ્દાની તો કોઈ મીડિયા જે છે એ અવાજ નથી ઉપાડતું, ન્યૂઝપેપરમાં મિત્રો કોઈ અવાજ નથી ઉપાડતું, ક્યાંય આપણને મિત્રો અવાજ જોતો નથી મળતો. મિત્રો આપણે બીજા સ્ટેટની વાત કરીએ જેમ કે દિલ્હી છે, રાજસ્થાન છે, તામિલનાડુ છે. મિત્રો આ બધા એવા રાજ્યો છે જ્યાં બેથી ત્રણ વખત મિત્રો લોનમાફી થાય છે. મિત્રો ગુજરાતની વાત કરું તો ત્યાં મિત્રો લોનમાફી નથી થતી, ખેડૂતોને સાચા ભાવ નથી મળતા. જે પણ યોજનાઓ આવે છે સરકારની એ અમુક ખેડૂતને મળે છે, અમુક ખેડૂતને મિત્રો નથી મળતી. જે દવાના ભાવ છે, જે ખાતરના ભાવ છે મિત્રો એ વધતા જ જાય છે. મિત્રો સરકાર આપણી પાસે એક છે, આપણી પાસે બે સ્ટેટ છે. મિત્રો આ સ્ટેટમાં જો લોનમાફી શક્ય હોય, ત્રણ ચાર સ્ટેટની વાત કરું છું જ્યાં લોનમાફી મિત્રો શક્ય છે, તો ગુજરાતની અંદર પણ મિત્રો એવું કેમ નહીં કે આપણે ત્યાં પણ મિત્રો એકવાર લોનમાફી કરીએ? તમારું શું કહેવું છે મિત્રો? કમેન્ટમાં મુજે જણાવજો કે તમારું શું કહેવું છે મિત્રો. મિત્રો હું બીજા સ્ટેટની વાત કરું તો ત્યાં પીએમ કિસાન યોજનાના વધારે પૈસા આપવામાં આવે છે, નવ હજાર રૂપિયા મિત્રો આપવામાં આવે છે, કોઈક જગ્યાએ મિત્રો બાર હજાર રૂપિયા આપવામાં આવે છે. પરંતુ મિત્રો ગુજરાતની વાત કરું તો હર વખતે આપણું ગુજરાત હર વખતે પાછળ જ હોય છે. હવે કેટલાક બીજેપીના નેતાઓ હશે એ કમેન્ટમાં થોડુંક લખશે, પણ મિત્રો ખોટું લાગે તો લાગે મિત્રો, આપણું કહેવાનું કામ છે. કેમ કે એક સ્ટેટ છે આપણી પાસે, આ સ્ટેટમાં જો પીએમ કિસાન યોજનાના વધારે પૈસા હોય, લોનમાફી થતી હોય, ખાતરના ભાવ મિત્રો ઓછા હોય અને બધું જ શક્ય હોય, તો આપણી ગુજરાતની અંદર પણ એવું શા માટે મિત્રો ના થાય? બધું જ થવું જોઈએ મિત્રો. જો આ જગ્યાએ પોસિબલ થતું હોય તો મિત્રો આ જગ્યાએ પણ આ વસ્તુ થવી જોઈએ મિત્રો. તમારું શું કહેવું છે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સૌપ્રથમ આપણે એ સમજીએ મિત્રો કે આપણે જે ખેડૂત હોય એ દેવામાં આવે છે શું કામે? ધારો કે હું ખેડૂત છું, મેં કાંઈ પણ વાવણી કરેલી છે, મગફળીની કે કપાસની પણ એક્સ વાય ઝેડ મેં કાંઈ પણ મિત્રો વાવેતર કરેલું છે. હવે થાય છે શું મિત્રો, કુદરતી આફત જો આવી જાય તો મારું જે પાક છે એ નષ્ટ થઈ જવાનો છે. હવે ધારો કે કુદરતી આફત મિત્રો નથી આવતી, પરંતુ મિત્રો હું જ્યારે વેચવા જાઉં ત્યારે મિત્રો મને એનો સાચો ભાવ નથી મળતો. બીજું કારણ આ છે મિત્રો કે જે ખેડૂત છે એ દેવામાં આવતો જ જાય છે. એક સર્કલ હોય છે મિત્રો, આ સર્કલમાં એ ફસતો જાય છે, બહાર નથી આવી શકતો મિત્રો. હવે એને બહાર આવવા માટે શું કરવું પડે? કાં તો દેવા માફી થાય, કાં તો પછી જેનો પાક વેચે મિત્રો એનો ભાવ સાચો ન મળે તો જ એ બહાર નીકળી શકે ને મિત્રો. કેમ કે આવકનો સોર્સ જોઈએ, આવક ના થાય તો કેવી રીતના બહાર નીકળીએ? હવે આવક કેવી રીતના થશે મિત્રો? તો કે એને ભાવ જે છે ને એ વેચે એનો સાચો એને ભાવ મળે તો એ દેવા માફીમાંથી પણ નીકળી જાય, દેવું પણ એ ભરી દે અને એ સારા સારા ટૂલ્સ એના ખેતરમાં નાખે, સારું સારું ખાતર નાખે, સારી દવા નાખે ને આગળ મિત્રો વધે. વાત કરું મિત્રો હું પંજાબની, તો પંજાબમાં એકથી ને બે હજાર ટ્રેક્ટર સીધા મિત્રો વિધાનસભામાં પહોંચી ગયેલા હતા. તે લોકોની એક માંગ હતી, સરકારને મિત્રો આ માંગ જે છે એ પૂરી કરવી પડી મિત્રો. કામ કેમ કે આખું આંદોલન કરેલું, પંદર દિવસ સુધી વિધાનસભાની બહાર એ ટ્રેક્ટરની લાઈનો હતી મિત્રો. તો શું ગુજરાતમાં પણ મિત્રો આવી રીતના આંદોલન કરવું પડશે? મહારાષ્ટ્રમાં હાલ જ થોડાક જ દિવસ પહેલાં આવું આંદોલન કરવામાં આવેલું હતું. શું આપણે ગુજરાતમાં પણ મિત્રો આવું કરવું પડશે? મિત્રો, મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મેં એક વોટ્સઅપની ચેનલ બનાવેલી છે, ડિસ્ક્રિપ્શનમાં નામ છે. આપણે ખેડૂતનું એક સંગઠન બનાવીએ અને આ જેટલા પણ મુદ્દા છે મિત્રો એને આપણે એક સાથે ઉપાડીએ તો કાંક આપણે થાય. બાકી હું એકલો કાં તો બે ત્રણ વ્યક્તિ બોલે તો અહીંયા કાંઈ થવાનું નથી, કેમ કે સરકાર કોની છે તમને મિત્રો ખબર જ છે. તો આજના વિડીયોમાં આટલું જ. આપ સૌને રામ રામ મિત્રો. હા, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ ના કરેલી હોય તો આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરજો. Thank you for watching.